મિત્રો, હું કરંટ ઇવેન્ટ્સ પર ચોથી ક્વિઝ જાન્યુઆરી મહિનાની લઈને આવ્યો છું. આપને હાથ જોડીને વિનંતી કે વિડીયોને અંત સુધી જોજો, આપને જરૂરથી લાભ થશે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં એક્ઝામ આપવા માટે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં સુરક્ષિત આર્મી મોબાઈલ ઇકોસિસ્ટમ સંભવ કોણે લોન્ચ કર્યું? ઓપ્શન એ ભારતીય નૌકાદળ, ઓપ્શન બી ભારતીય વાયુસેના, ઓપ્શન સી ભારતીય સેના, ઓપ્શન ડી ભારતીય કોસ્ટગાર્ડ. સાચો જવાબ છે ઓપ્શન સી ભારતીય સેના. ભારતીય સૈન્યએ સ્વદેશી રીતે વિકસિત એન્ડ ટુ એન્ડ સુરક્ષિત મોબાઈલ ઇકોસિસ્ટમ વિકસાવી છે, જેમાં તરત જ કનેક્ટિવિટી છે, જેને સંભવ એટલે Secure Army Mobile Bharat Version નામ આપવામાં આવ્યું છે. તે ઉચ્ચ શૈક્ષણિક અને ઔદ્યોગિક શ્રેષ્ઠતાના રાષ્ટ્રીય કેન્દ્રોના સહયોગથી વિકસાવવામાં આવ્યું છે. તે સ્વદેશી રીતે વિકસિત સુરક્ષિત end to end mobile ecosystem છે, જેને 5G technology પર વિકસાવવામાં આવી છે. પ્રશ્ન, T20 ઇન્ટરનેશનલમાં 150 મેચ રમનાર પ્રથમ પુરુષ ક્રિકેટર કોણ બન્યો છે? Option A Virat Kohli, option B David Warner, option C Joe Root, option D Rohit Sharma. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી રોહિત શર્મા. ભારતીય કેપ્ટન રોહિત શર્માએ T20 ઇન્ટરનેશનલમાં વધુ એક સિદ્ધિ હાંસલ કરી છે અને 150 T20 international match રમનાર પ્રથમ પુરુષ ક્રિકેટર બની ગયો છે. રોહિતે હોલકર ક્રિકેટ સ્ટેડિયમમાં અફઘાનિસ્તાન સામે આ સિદ્ધિ મેળવી હતી. રોહિત T20માં સૌથી વધુ રન બનાવનાર બેટ્સમેનોમાંના એક છે. તેમણે 150 મેચમાં 3853 રન બનાવ્યા છે. પ્રશ્ન, ઇન્ટરનેશનલ કેમલ ફેસ્ટિવલનું આયોજન રાજસ્થાનના કયા શહેરમાં કરવામાં આવ્યું હતું? Option A Udaipur, option B Jaisalmer, option C Bikaner, option D Jaipur. ત્રીજા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી બિકાનેર. રાજસ્થાનના બિકાનેર જિલ્લામાં ઇન્ટરનેશનલ કેમલ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. તે હેરિટેજ વોકથી શરૂ થઈ હતી, જે રામપુરિયા હવેલીથી શરૂ થઈ હતી અને શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ રાવ બિકાજી કી ટેકરી ખાતે સમાપ્ત થઈ હતી. રાજસ્થાનમાં રણ મહોત્સવ જેસલમેર, નાગોર મેળો નાગોર અને પુષ્કર મેળો પુષ્કરમાં જેવા મેળાઓનું પણ આયોજન કરવામાં આવે છે. પ્રશ્ન હું આપને કહું એ પહેલા ચોથો પ્રશ્ન, ઓડીઆઈ ઇન્ટરનેશનલ મેચમાં સૌથી ઝડપી 7 વિકેટ લેનાર બોલર કોણ બન્યો છે? Option A Shivam Dube, option B Ravindra Jadeja, option C Wanindu Hasaranga, option D Adam Zampa. આ તબક્કે હું આપ સૌને વિનંતી કરું કે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી વાનિંદુ હસરંગા. શ્રીલંકાના લેગ સ્પિનર વાનિંદુ હસરંગાએ કોલંબોમાં ઝિમ્બાબ્વે સામેની વનડેમાં 19 રનમાં 7 વિકેટ ઝડપીને તેની કારકિર્દીનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કર્યું હતું. આ સાથે તે વનડે ઇન્ટરનેશનલમાં સૌથી ઝડપી 7 વિકેટ લેનાર બોલર બની ગયા છે. હસરંગાએ માત્ર 35 બોલમાં 7 વિકેટ ઝડપી હતી. પ્રશ્ન, વિખ્યાત શાસ્ત્રીય ગાયિકા પ્રભા અત્રે, જેનું તાજેતરમાં અવસાન થયું હતું, તે કયા ઘરાનાના હતા? Option A Gwalior gharana, option B Patiala gharana, option C Kirana gharana, option D Rampur gharana. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી કિરાના ઘરાના. પ્રખ્યાત શાસ્ત્રીય ગાયિકા અને પદ્મ વિભૂષણ પુરસ્કાર વિજેતા પ્રભા અત્રેનું 92 વર્ષની વયે અવસાન થયું. પ્રભા અત્રે હિન્દુસ્તાની શાસ્ત્રીય સંગીતના કિરાના ઘરાના સાથે સંકળાયેલા હતા. વર્ષ 1991માં તેમને સંગીત નાટક એકેડેમી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેમને પદ્મશ્રી, પદ્મભૂષણ, રાષ્ટ્રીય કાલિદાસ એવોર્ડ અને ટાગોર એકેડેમી રત્ન એવોર્ડથી પણ નવાજવામાં આવ્યા હતા. પ્રશ્ન, શ્રેષ્ઠ ફીફા મેન્સ પ્લેયરનો એવોર્ડ કોને આપવામાં આવ્યો? Option A Erling Haaland, option B Lionel Messi, option C Kylian Mbappe, option D Pep Guardiola. આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી લિયોનેલ મેસી. આર્જેન્ટિનાના સુપરસ્ટાર લિયોનેલ મેસીને ફરી એકવાર શ્રેષ્ઠ ફીફા મેન્સ પ્લેયરનો એવોર્ડ મળ્યો છે. તેણે આ રેસમાં અર્લિંગ હોલેન્ડ અને કાઇલિયન એમ્બાપ્પા જેવા ખેલાડીઓને પાછળ છોડી દીધા હતા. છેલ્લા 4 વર્ષમાં આ ત્રીજી વખત છે જ્યારે મેસ્સીને આ એવોર્ડ મળ્યો છે. સ્પેન અને બાર્સિલોનાની સ્ટ્રાઇકર ઇતાના બોનાટેનીને શ્રેષ્ઠ ફીફા મહિલા ખેલાડીનો એવોર્ડ આપવામાં આવ્યો હતો. પ્રશ્ન, મેઘાલય ગેમ્સની પાંચમી આવૃત્તિનું ઉદ્ઘાટન કોણે કર્યું? Option A Draupadi Murmu, option B Narendra Modi, option C Rajnath Singh, option D S Jaishankar. નો સાચો જવાબ છે ઓપ્શન એ દ્રૌપદી મુર્મુ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મેઘાલયના તુરામાં મેઘાલય ગેમ્સની પાંચમી આવૃત્તિનું ઉદ્ઘાટન કર્યું. આ અવસરે રાષ્ટ્રપતિએ કહ્યું કે પૂર્વોત્તર ક્ષેત્રમાં રમતગમત અને ખેલાડીઓના વિકાસની અભૂતપૂર્વ સંભાવનાઓ છે. આ ગેમ્સની શરૂઆત વર્ષ 2001માં કરવામાં આવી હતી. તેની ચોથી આવૃત્તિનું આયોજન વર્ષ 2022માં કરવામાં આવ્યું હતું. 6 દિવસ સુધી યોજાનારી આ ગેમ્સમાં 3000 ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. ભારતીય નૌકાદળમાં નેવલ ઓપરેશન્સના ડાયરેક્ટર જનરલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી હતી? Option A Vice Admiral Sanjay Jasjit Singh, option B Vice Admiral Dinesh K Tripathi, option C Vice Admiral A N Pramod, option D Vice Admiral Suraj Berry. સાચો જવાબ છે option C Vice Admiral A N Pramod. Vice Admiral A N પ્રમોદને naval ઓપરેશન્સના director general તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. એ એન પ્રમોદની 1990માં ભારતીય નૌકાદળમાં નિમણૂક કરવામાં આવી હતી. તેઓ 38માં Integrated Cadet Course, Naval Academy ગોવાના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે. પ્રશ્ન, ભારતીય નૌકાદળનું કયું જહાજ તાજેતરમાં રદ કરવામાં આવ્યું છે? Option A Khanderi, option B Cheetah, option C Karanj, option D Vela.
નવમા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી ચિતા. તાજેતરમાં ભારતીય નૌકાદળના જહાજો ચિતા, ગુલદાર, કુંભીરને 4 દાયકાની ભવ્ય સેવા પછી નિષ્ક્રિય કરવામાં આવ્યા છે. પોર્ટ બ્લેર ખાતે ડિકમિશનિંગ સમારોહ યોજાયો હતો અને છેલ્લી વખત ત્રણ જહાજોના રાષ્ટ્રીય ધ્વજ, નૌકાદળના ઝંડા અને ડિકમિશનિંગ પેનન્ટ્સ તરીકે ઉતારવામાં આવ્યા હતા. ચિતા, ગુલદાર અને કુંભીર પોલેન્ડના ગડીનિયા શિપયાર્ડમાં બનાવવામાં આવ્યા હતા. આ જહાજોને અનુક્રમે 1984, 1985 અને 1986 ભારતીય નૌકાદળમાં સામેલ કરવામાં આવેલ હતા. ભારતે લિથિયમની શોધ અને ખાણકામ માટે કયા દેશ સાથે કરાર કર્યા છે? Option A Malaysia, option B Argentina, option C France, option D Australia. આ તબક્કે આપ સૌને હું હાથ જોડીને વિનંતી કરું છું કે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. દસમા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી આર્જેન્ટિના. ભારત સરકારના ખાણ મંત્રાલયે તાજેતરમાં કેટામાર્કા મિનેરા વાય એનર્જેટિકા સોસિએડેડ ડેલ એસ્ટાટો, કેટમાર્કા પ્રાંત, આર્જેન્ટિનાની સરકારી માલિકીની એન્ટરપ્રાઇઝ સાથે કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આ અંતર્ગત મિનરલ વિદેશ ઇન્ડિયા લિમિટેડ પાંચ લિથિયમ બ્લોકનું સંશોધન અને ખાણકામ કરશે. આર્જેન્ટિના એ દક્ષિણ અમેરિકાનો દેશ છે. તે બ્રાઝિલ પછી દક્ષિણ અમેરિકાનો સૌથી મોટો દેશ છે. આ સાથે ક્વિઝ નો અંત આવે છે. ખૂબ ખૂબ આભાર.